હવે હું કહું, આમાં કોણ કેટલા
મીડિયા મીડિયા, ભાગ નહીં, ઓય ભાગ નહીં, દરવાજો ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલ. જોવો, હા એસએમસી દારૂની બોટલ. તું ક્યાં કોર્પોરેટર પાસે જા, એને ખોલાવ. આ જોવો, દારૂની પાર્ટી ચાલુ છે અહીંયા. આ દારૂની બોટલ છે, આ નોનવેજ ખાવાનું.
શું નામ? જાતો કે હોય હીરો, અહીંયા હોય, અહીંયા આવ દીકરા, અહીંયા આવ ભઈલા. ઉભા રહે, ફોટો ફોટો લઈ લે, ફોટો ફોટો લઈ લે ખાલી. ઉભા રહે.
ભાઈ મને હુમલો કર્યો
હા હા, ભલે ભલે ભલે, ભાગતો ભાગવા દે, ભાગવા દે, જેટલો ભાગવો એટલો ભાગ.
પાસે છે ભાઈ, આ ચાવી મારી પાસે છે. મેં લોક મારી દીધો, અંદરથી બધું કઈ કાઢે નહીં એટલે એ લોકો આમ ભાગ્યા છે અહીંયા. પેલા એ લોકોને પકડી લઈએ.